એટલે તમને બેને ખબર છે, આમાં હે ને આ ઓલી બે ભાઈએ હે ને એને હગી બોનને મારી આમાં નાખી દીધી હતી. એ અત્યારે ભૂત થાય છે આમાં.
લાય તું એવી વાત કરી, મને બીક લાગે. હાલો હાલો, મારે આ ના રહેવું, મને લાગે બીક. હાલો હાલો હાલો, મને બીક લાગે.
એટલે હાલ હાલ, કા ઉભો રહી ગયો?
કાંઈ નથી, આવું આવું.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
લીંબડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણી.
તેરી લાડકી મેં છોડूंगी ના તેરા હાથ.
લીંબડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણી. લીલુડી લીમડી હેઠે બેની બાહી છે છે.
હો બેની બા, જટ બાંધો ને અમર તમે રાખડી, જટ બાંધો ને અમર તમે રાખડી.
ઓ વીરલા, જટ બાંધુ રે અમર તને રાખડી, જટ બાંધુ રે અમર તને રાખડી. હું તો હરખે રે હરખાતી મારા વીરલા.
હો બેની બા, જટ બાંધો ને અમર તમે રાખડી.
એટલે આ રાખડી કોને બાંધી છે? આય આય ઉભો થા તો. એલા, આ તારા હાથમાં જો રાખડી કોને બાંધી?
એટલે હા, એટલે મને કોઈ કે રાખડી બાંધી, આ કોણ બાંધી ગયું છે?
શું ખબર હવે, તારા હાથમાં બાંધેલી, મારા હાથમાં બાંધેલી.
આપણી બેન તો હે ને એક હતી ને માન નાખી, બીજી કોઈ હે?
એટલે આ મરેલી ભૂત થઈને ના આવી ને ક્યાં?
એમ થોડી કઈ આવે, આન શ્રદ્ધા કેવાય, ભૂત ભૂત કાંઈ નું આવે.
ઈ તારી હાચી વાત, અંધશ્રદ્ધા કે એવું કઈ હોય જ નહીં, એ ભૂત ભૂત ખોટી વાત છે. તું તમ તાર મજા કરી.
તું હરક પદુડ્યું છો, રાખડી બાંધી રાખડી બાંધી.
આમાં જો રાખડી બાંધી કોણ જોઈ?
એટલે છોડી નાખે તું ઈજી બાંધી.
લીંબડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો એવો આમ.
એટલે ભૂરા છોડ દે ને.
ઓ વીરલા જટ બાંધુ રે અમર તને રાખડી, જટ બાંધુ રે અમર તને રાખડી.
હા ભાઈ.
હો મારી બેન,
ઓ મારા વીર.
અરે સીધી રીતે હાલો હે ને, એમ કેમ હાલો હે ભૂત જેવા?
મોઢું કરે ગાંડું નથી થઈ ગયું ને? એટલે મોજ ને, એટલે મોજ, એટલે મોજ, મોજ નહીં લા, મોજ ને મને મજા હું બોલું.
એ પકડી ગયા.
એટલે લાગ્યા લાગતા ભૂત વળગી ગયું.
એલા તું જા ગાયો ગા, કોકને બોલાવતા હોય ને, ભૂત વાગ્યું હે.
એટલે મેં તો ચાલ્યો, તું કોકને બોલાવતો હોય.
<laughs> No, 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 no. <laughs>
મને
ભૂત આવી ગયો, આને આવી ગયો. લે આ મીંડલા જેવો હામો જ્યો તાકી.
એટલે આ તારી હાલત કોને આવી કરી? તને કોને ભીખોડી વાર્યો? આને તને માર્યો? એ શનિ બાબા, આનું કાંઈક જો ને, આને આ ભૂત વર્ગું છે.
અરે તું ઊભો થઈ જા. અલે આને બેવરાઈ દે માં તો. અલે તું ઊભો થઈ જા. અરે બે બાબા આમુ દોરો હરખો બેહરો.
આ ચાલો આને.
હજી ચાલો, હુવડાવવાનો નથી. હરખો પકડી રાખો. તું આ બાજુ બેસી જા, ઓલ બાજુ જો તારા ટાંગા રાખે. આશીલા હાલો. એ ભૂતરું ક્યાંથી આવ્યું? આ શરીરમાં કાપા નાશ થઈ ગયું.
એટલે પનાસ પનાસ એટલે હું
એટલા પનાસ નહીં પરેશ કે
બાબાને થોડુંક બોલવામાં ઠુઈંગ પડી જાય છે.
થૂલ? હવે આ થૂલ શું કહેવાય?
ભૂલ પડી જાય એમ કે.
એ ભૂતરો ક્યાંથી આવ્યું હે? એ મને
હું ભાજી કુવેથી આવી હું.
લે આ તો લે છોકરી લાગ્યો.
હા, હું છોકરી હું. મને મારા બે ભાઈ મારી નાખી હતી.
કાંઈ તમે બે કાંઈ એને મારી નાખી હતી?
એટલે અમે નથી મારી, અમારે કોઈ બેન નથી, આ કોક બીજાનું કહે છે.
તો આ છોકરાને હું હેરાન કરે? આના શરીરમાંથી બહાર નીકળી જાય.
અને કહેજો ઈ કુવે ધારો ને ભાજીયા કુવેથી નકર હું મારી નાખીશ.
હું આડી નીકળી હો, મારી તો ગઈ હે. હાલ નીકળી જાય એમ શરીરમાં.
પાસ હવે ઉતાવળ રાખો ને.
તું ઘડી ઘડી શાંતિ રાખ ને. આવ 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 સ્વાહા અંગલ મંગળ સ્વાહા. વાહ, જય માતાજી.
આ શું કર્યું બાબા તમે?
અરે કઈ નથી થયું. એનો એક વાલ લઈને હાલો ને એ કુવામાં નાખવા દે. હાલો લઈ જાય એક વાર. હાલો લે ફટાફટ હાલ. હાલો ઉગાડ્યો. આપણે જઈશું તાર ખરાબ થઈ ગઈ. સ્વાહા. તમારા ઘરમાં કોઈ દી ભૂતરી નો આવે. સ્વાહા.
એ બાબા, ઉતાવળ રાખો ને, ગાયો ગા.
હાલો હાલો ખાયો હાલો. ઓય ઓય ઓય, જો તમને સાચું કહું ને, ભૂતરીમાં વાલ લઈ ગયા એટલે પૈસા ઝાઝા થાય છે.
નથી દેવો લા પૈસા.
આમ હતા.
આમ દઈ પૈસા હો. આમ દેવા હો પૈસા.
ઉભા ઉભા
હાલો પૈસા દેવા. હાલો પૈસા.
આજ ભૂત હાથમાં આવે એટલે ભૂતનું પૂરું જ કરી નાખવું છે હાવ.
એટલે ભૂતનું તમે ને ભૂત તમારું પૂરું નો કરી નાખે, જોજો.
અરે બંગાળીઓ ના પહેરી ભૂત દેખાય એટલે ચોકલી કાપી નાખ દેવી છે.
જો આમાં ભૂત થાય. એ બે ભાઈ હતા ને, એમને એની બોન ને મારીને આમાં નાખી દીધી. એ ભૂત થઈને આવે અને અમારા ભાઈબંધ ને વર્ગી જાય.
એટલે એલા પણ અંદર નો વહી જતો.
આજ તો ભૂતને પૂરું કરી નાખો.
એ જાડો લ્યા.
અરે અરે ભૂત, આજ તો ભૂતનું પૂરું કરી નાખો. અરે આ ગોલા મને જોવા દે, આજે ભાગી ગયા, હું એકલો જ લડી. ઉભો રહે.
હા તો પડ તું, હા તો.
એ શાંતિ રાખે, ઘડીક અહીંયા ભૂત થાય જોવા દે. અરે શાંતિ રાખ ના, અહીંયા ભૂત થાય જોવા દે અહીંયા. આ બેન શાંતિ રાખો ને, અહીંયા ભૂત થાય. લે તું ક્યાં ભાગો છે? ઉભો રહે ને ઘડીક જો ને, જોવા દે. હે બેન, તમે અહીંયા ભૂત ભાલેલું? ઓય ગડકી કા પકડાશ, કોણ છો તું?